અલ્યા તને આજ તો બે ભાઈઓને કોકને લડાવાય, પેલા જાલુભાઈ વન.
ઓવે, પણ આપણે થોડી મજાક મસ્તી લેવી પડશે. એવાને દાડો જતો રહે, દાડો આપણે જતો રહે, પણ વરાજુ પેલા લઈ ગયો આપણે માલિકા પેલા પેલા પૂછ કરી દે ના.
મારા દિયન મારવાય થોડા. હું એ ના આડે આમ તો હું એના લાકડા મોકલી હું વળગાડું તો આપણું નોમ જ નહીં આવે.
ઉવે ના આવે નોમ, આપણે ખબર હે, આપણો અમે સડાવાળા છો ને.
તો આપણે હોય બેહો આવો. આપણે આવશી બધા હોય.
તો આવશે, અમે તો આવી.
હવે એક એક ભેગા થાય એટલે આપણે.
અલ્યા તને શંકર બે બેઠા.
બેહો લે આવો.
હજી ઝાલભાન વાઘઈ ની તો આયા જ નહીં.
હા, હવે તો આયા જ નહીં, શું શું થયું એવાને?
એ ખાવાનું જ મોડા હોય.
હવે આવતા હશે. ચાલો વાઘઈ આયા.
ચા હું શું કહેતો વાઘુબા, આ તો પેલન બરોબર ના તો લડવરાવ હો.
ના ચાલતા એમ તો રાત તો જબરું વંચું કરવું કે ડોશી વિશેનું ક્યાં ગાતું હોય એટલે એને ખોટું લાગે કે.
અને તો બરોબર ના લડવરાવ હો.
લડાવા તો પડશે.
અમારે સો લડાતા પેલાને બે હલાડા કરો ઓયને બે હલાડા કરો.
એટલે તન્યા
એટલે તમારે શંકરજીને હલાડા કરવાના અને હું વાઈન કર્યું ગગજી, હું ગગજીને હલાડા કર્યું.
ગગઈ. અને તને તને બેન લડા પેલા કરવાના.
શંકરજીને અને ગગજીને લડાવવાના.
હા. હા, હા.
હું તમને કહું હો કે હું કેમ કહેવાનું તમારે ઓય લાકડા લડમડા લડવરા.
હા, હા. કોક તો કરવું પડશે. લડાવા તો પડશે જ કે.
લાગે આઈને બેઠા તો સી ગોદરે હો, દેખો તો સી.
દેખવા છે તમે?
હવે
આ પાઘડીઓ દેખાણી કાબર ચિત્રી.
વાઘઈ બેઠા તો સી હો.
હા.
અલ્યા ચમ છો?
આવરા વાઘઈ, બેહો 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 લ્યા.
એ આવરા આવરા.
ખાધું નહીં?
લે આ ચમ જાલુબા મોડું કર્યું?
ખાઈને આયા છો? રોટલા બીજા ખાઈને બેઠા છો તમે તો વહેલા વહેલા આયા છો.
ઓવે બેહો.
અરે મોડું ચમ કર્યું?
વાઘઈ, તમે આ વચ્ચે બેહો અને હું હમણાં બેહો, થોડું ઠીક રહે.
હા.
હવે આપણે બેને.
ના ના, બેહો બેહો.
ચમ શકો તમારે? હા ભગવાન જાતા હોય પેલા હોય મેરુજી ના આઈએ.
હા.
રાવણું હતું કે રાવણા
હા.
રોટલા બીજા એકણા જ તો હતા.
ગયા આ તો મેરુજી ની અમારે હતું જમવાનું.
રોટલા બીજા ખાધા. રોટલા ખાઈને.
ના ના, રોટલા જ ખાઈને આયા, કોઈ છે.
આ વાઘા બેહો થોડા આઘા.
આગા બેહો લે.
આમ આઘા બેહો આઘા, ઓમ ઓમ આઘા બેહો તમે, ઓમ આઘા.
શંકર ઓમ ના આવે એમ કોઈ છે.
શંકર તમે ઓમ થોડા આઘા આવો.
શેળો ચેમ ઘટાઈ ના હા.
હું શું કહેતો હતો? તાર શંકરજી ને બધા ક્યાં ગયા હતા? તમે બધા હમણાં બે દાડા દેખાતા નતા. હા? તમે ક્યાં ગયા હતા? બધા દેખાતા નતા. અરે શંકરજી બધા?
ક્યાં ગયા હતા
કોઈ નતા જે બાર ગામ ગયા હતા.
એ
આ તો ઘેર હોય તોય આટલે બેહવા જ નહીં આવતા.
અરે ગોદરો આવડો મોટો, ગોદરો આવડો મોટો પડ્યો ને તમે યાર બેહબા નહીં આવતા.
અરે નર્વે જ નહીં મળતી.
અરે આ વાવેતર તો બધાને કર્યા હી.
ભેંસો દોવાની હોય ને એટલે નવરે ના મળે.
એમ કેટલી બધી તબેલો કર્યો છે મોટો બધો?
ના, હાથ આઠ સીધ.
એમ હાલ કેટલા રાખો છો?
ઓવે. હાલ હાથ આઠ સીધ.
એમ મારે સી ઢોરો તો ઘણાય, પણ અમે તો આ ગોદરે બેહબા આવે છે, તમાર જેવા નહીં કે.
હાથ આઠ.
અમારે ટાઈમ મળે એટલે આવો.
આ રો.
એની ચાલે કોમ તો આપણે આખો દાડે કરે.
હા.
બેહો મારે છે.
અને એટલે ઘરમાં જ બહાર નહીં કરતા.
શંકર કોઈ કોમ ના નહીં હોય, બેહવા જ આવતા નહીં.
હા, આપણે તો તમને ખબર તો છે, આપણને કોઈ ના કહે કે તમે ક્યાં ગયા હતા.
આપણે તો રોજની બેઠક છે.
આપણે તો વળી રોજની, અને અમે તો ગોદરો તો ગોદમી તો વાઘુજી બે જણા ના છે ને તો અમે તો વળી ચાલે ના.
વાત સાચી, આપણે ત્રણ તો હોય રોજ બેઠા હોય.
એ તમને પેલો શું કહેતો ખબર શંકો?
હા.
આ શંકરજી એ શું કે ખબર તમને?
હા.
કે એમ તો કે બૈરું કે કેર મારે હે.
એટલે એ તો રડો.
તઈ પૂછજો વાઘે પૂછજો વારું તમે.
કને પૂછું?
શંકરજી, શંકરજી.
શંકર.
હા.
ગગઈ તમને શું કહેતા તે દાળ ખબર?
શું કહેતો હતો?
તમારે તો કે ડોશી જોર છે અને તમે તો મારે છે તો કેમ ખાવણીઓ પડી તમને તો.
આ તો મારું
હા, આવું બૈરું મારે.
અને વાહણ છૂટતો બહાર આવતો હોય ને શું કે લે ના મારી કે મને.
એટલે બૈરે મારી છે?
આ તો માઈક આંગલી ગમો.
અરે રે માઈ કાંગલી.
એને વાહણ
તમારે કોણ?
એટલે શું કોઈ હું કહો અલ્યા એ સાહેબ?
કોઈ નહીં કે.
આ તો પેલી ભેંસોની વાત છે, પેલી બાખડી ભેંસ દલાલ નતું કર્યું આપણે.
એટલે
એ વાત તો તમારી થોય હે, તમે શું વાપર્યું તાણી?
એને આ ઝાલે કોઈ કવડું બોલી રહ્યા છે.
હા.
ઝાપટવા પડશે નહીં.
આ તમને એમ કીધું કે વહુની માર્યો ખોય છે એમ કે છે તમને.
એ તો બાર હમણાં ચેડે જાતે શું થાય એ તો કને ખબર હે.
એ તો તમે કહો નકર તમને જાય એમ છે હોય રાવણામ તમારી.
ના ના, બેઠકમાં થોડી ઇજ્જત જવા દેવાની.
હજી તમને ચો ખબર છે કે હજી લાકડું મોકલે તો હવે હજી બાકી છે પિક્ચર તો હજી જોતા રહો તમે, ચેનલમાં જોડાતા રહો. અને તમારું આ શું કહેતા હતા તમને ખબર હે?
શંકર તો પાહે રહીને તોડાઈ નખાવું.
શંકર.
હા.
અરે જલઈ તમારું શું કહેતા ખબર?
ચાલો.
જાલઈ નહીં લ્યા, જાલઈ મારા ગગઈ જાલઈ મારા ભેરાને નામ ચો લઉં હું.
ગગઈ, ગગઈ.
હા.
ગગઈ તમને શું કહેતા તમને ખબર?
હા.
એ તમને તો પેલી તોડી નાખે છે ઘેર.
અલ્યા યાને શું હવે વાહણ બૈણામ પડતો હોય
તોડી.
કોઈ ઘેર હેડતું કોઈ ઘેર હેડતું
બહાર ઉડે બહાર.
ના, વાયનું કોઈ હેડતું નહીં.
ના હેડે.
આ તો
અલ્યા એનું કોઈ ના હેડે.
તમારું હવે શું આવતા શું હવે મારા વેજ ધ્યાન છે ને પડ્યા છે તમને
આ ઝાલે વધારે નહીં બોલતા.
આ શું કહે છે આ પેલા શંકરજી રહ્યા ને એ તમારી વાતો કરતા હતા કાલે. કાલે અમે પેલા ગોદર બેઠા હતા ને ત્યાં મને આઈને શું કી ખબર છે કે ઈયન તો બૈરું વાસણડું ગઠવરાવે ને વાહણે ગઠવરા આ વાહણે ધોરવરાવે એમ કહેતા હતા.
એટલે પણ ઈયોન ઘેર તો અમારથી ભૂંડું હોય.
એમ.
હવે તો ઝાપટું
પણ તમારે તો પેલા ચેટલા જણા બધા ગોમાના બેઠા હતા ને આવું તમારી વાત કરી હતી એને શંકરજીએ. તમે તાર સુહાવો બરોબર નો.
હા, ગગો તમારી વાત શું કરતા ખબર ગગઈ? તમે તો વાસેડું ને વાહણ તમને કરાવે.
અલ્યા એ ઘેર લુગડો ધોતું હોય એના પોતાના.
એવું?
અને બૈરું લુગડા એને ધોઈ આલતું, છુટ્ટી પાટલી સોળે.
કોક તમને હમણાં હું જોઈ જ ગયો તો ધોતા હતા.
જાણી
બૈરાનો રૂમાલ તો હતા તો.
જાણી ધોયા.
હમણાં વચમાં વિડીયો નહીં, પેલી બાજુ ધોકો લઈને ભીતી હોય ને તોડી નાખતી હતી.
વિડીયો ઉતાર્યો તો બધા.
શું આયા જુઠ્ઠું શું બોલો? હા, શું બોલો?
એ વાઘે વાત કહું હમણાં આવો.
હા.
તમે બેહો, મેં આયા.
અમે આવી ગયા.
એ વાઘઈ હું લડવરાબા પડશી.
મને દાબીને ઉપડાવ.
આર્યા છે ને હાજા ઘેર એકે જાવું ના જોવે. લાકડે મોકળું વળગાવાનું છે આપણે બેને.
વળગાડ્યું વળગાડ્યું.
થોડા શંકરના લાડા કરો, આ બાજુ હું વાઈન કરું.
અને હવે શું કહું ખબર? હવે યુદ્ધ ચાલુ કરીને ખાઓ, પછી ઢાઢા કરવાના, પછી યુદ્ધ બે ત્રણ પછી શું કરવાનું?
છોડાવવાના આપણે. જવા દો, જવા દો, જવા દો.
પછી પેલા તને લડાવ, હજી તને વાત જ છે.
હા, તને ઈ વળી ગગજીન કો, ગગજી, ગગજીન જબર.
ગગજીન.
ગગજી જબર ઉલડી લેવા.
હા.
એટલે શું કહેતા હતા?
એ તો અમારે પેલું પાણી વાળ્યું હતું કે બોર, પેલો બોર ચાલુ કર્યો હતો, એટલે અમારો ફોન આવ્યો હતો કે તો એની વાતો કરતા એ તો ભાજ્યો મારા મગફળી પાણી વાળ્યું છે કે એટલે.
એ તો ભાજ્યો પાઈ દે.
એ શું કહેવા કહો બાગુ, તમે શું કહેવા?
તમને તો ખબર ને?
હું?
હમણાં પેલું હું આવ્યો તો કહું.
હા. હા.
રૂગડો તો તા.
લુકડા નહીં હોય ને તો પેલી ધોકલે કીધી, અરે આમ વાળ ને બાણ ગઈ બાજુ બાપા માય કાંગલું હોય.
આમ તો રૂગડો બોગડો ના દો, વાણે ના દો.
અને ગગઈ ગગઈ પેલો ગોદરે ગોમ વચ્ચે કીધું તું.
કીધું તું?
હાથ ગંઢિયા બેઠા હતા, તમને ચો ખબર?
મારવો પડશે મારે એકદમ.
તમે ના અડી તમારા કોમ ને.
તમારા કોમ નહીં.
વગી બોલો.
હું શું કહું ગગજી, તમને છે ને શંકરજી તો તમને માતાજીના તમારી આબરૂ ખોઈ છે બધા વચ્ચે. તમને હું શું કહું યા, તમે જુઓ ને પેલે કણે તમારી એક વાતો કરી છે કે એ તો ઘરની બહાર નહીં નીકળતો ને રોડની માર ગાધા મરી જાય છે.
હવે ચાલે વાત વટ ઉપર આવે હો, ભમાવો પડશે મારે.
વટ ઉપર આવે એટલે જાવું ના ધોવે, તમને ખબર તો છે આપણો વટ કેવો છે.
ભમાવ.
ભમાવ ભમાવ તમે.
ભમાવો પડશે.
ભમાવો ભમાવો, એ તો
શંકર, તમે આજ તો ગગન ચેવા ભમા કર, એકી થાપે તો ભજીયા ખવડાવી દો યાર.
હા.
ગોટા ગોટા આજ તો આલો સડાવ સડાવ.
ભજન ચવાણું બધું ભેગું આલુ આજ.
આમ રહેવું જુઓ ગોમો.
બાર હું કહું ચલો.
ઓ
ઢીંગાણું સડાવો તો.
એ આજ તો ચેવી થાપ છોડો.
ઓય તો
એકી થાપે શંકરજી આભા મુડી જ હોય.
હા, એ તો ઉડાડવાના જ છે કે.
હા, એવી વારું ઠઠાવો.
હાલ હું ના કીધું ભમાયો એટલે હવે ભમાઈને જ હું રહ્યો.
વાંધો તમે ભમાયા રાખો, તમારી તો જે વાતો કરી તમારે તો હજી
મને ખબર રહી તો મને ઉઠ્યા ચેડે રહ્યો પહાડથી ખોદે છે.
હા, એ તો તમારે હાલ તો હાથે હાથે ફરી, પણ તમારી ચેવી ચેવી વાતો કરી તમને ખબર જ નહીં જી.
ઉડાડવા
તમે શું કરજો ખબર? એકી થાપે ભજીયા ખવડાવી દેજો હાલ પેલા ટીકડીને ગોટા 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 ખવડાવવા પડી ભાઈ, અડધી રાતના ગોટા એટલે આવી
ટીકડી ભજીયા ગોટા, હા. થાળી ખવડાવી દો આખી.
ચા
ઊભા તો ઊભા થઈ ચા તો હવે ઊભા કરો તમે હાલ બારો હોય તો પેલા હું કહું પેલા તો આવી કે ચાલુ કરો હેડો.
એ આયો વળી તમારા હોમે પડ્યો, એવડો ખૂંટો છે ને તમારા હોમે બોલે ભમાવો.
ભમાવો? આ જો તાળી.
શું હતું લે?
સો લડાતા. સો લડાતા બરોબર ના લડવરાવ સો લડાતા.
એ તો વાત છે. એ પડ્યું.
આ જાલે, આ પહાડથી કાપી છે ને કે ઉડાડી દઉં.
ના ના, આવું ના કરાય. બેહો ઠા, બેહો ઠા.
આ તો તમે કીધી એટલે મને ખબર જ પડી હે.
ના ના, આવું ના કરતા હો. આ કર્યું કર્યું, હવે બેહો બેહો બેહો.
આ ના, આપણે ઘણા ફોર્મમાં આવી ગયા હતા.
ના ના, આવું ના કરાય, લડાવાય ના. તમને કહો, આ લડાવાનું નહીં, આ લડા ના, હવે ના લડાવાનું તમારે.
તમે એટલા મોટા હો એટલા તો ખોટા હો.
તાણી.
ના લે, આ બધું શેનું બોલે?
એ તો શંકરજી તો તમારા કરતા નાના હી.
અલ્યા, ભમાયો એટલો ઓછો પડે.
ડોશીના લુગડા ધોવી.
એ તમે જુઓ અમારા મોયની.
ના ના, હા.
ભજ્જે ના કરો.
ખવરાયું.
ખવડાય?
તમને તો ભજીયા તો ખવડાય.
હા, એક તો આલ્યું.
ખાલી ફાઇનલ.
હા, ફાઇનલ.
વાઘે ભજીયા તેમને ખવડાય.
ભજીયા ખવરાય.
ના ના, તમને ભમાયા હાથ રાઉન્ડ ખબર?
બે ખવરાય. ભમાયા ખરી. મેં એનું ભમાયો નતો.
ખુલત્યા તમને. ના, તમે ખોટું બોલો.
તમને તો આખું ખોળા ઉપાડી
ના, ભજીયા ખવડાય.
ના ના, તમને પડી.
તમને તો આખું ખોળા ઉપાડી લીધા.
અલા, એનું દીધી જ તી.
તમે ના બોલી ગયો, પટી ગયું. તમને હવે માઈક આંગળી.
માર્યા જ ખરા હો તમે શંકર.
અલ્યા, આ તો બંકો બોલે એટલે પૂરું.
હા, શંકર માર્યા જ ખરા. ઓમ શંકરજી તમને સોળી જ તી હો.
એ ના, એ તો લે એક તો અડે પછી.
એ તમને અડી જ તી પણ હો. એ તો હું જોઈ હાલ.
હા, પણ તમને કીધું કે ભમાયા તો ભમાયા ખરી કે.
હા, ભમાયા હાસા.
તાણી પછી.
જાલે.
હવ હવે છે ને, માં તો બરોબર ના લડાઈ રહ્યા છે કે, એટલે આપણે પોહ લઈને આપણે બે નીકળી જા.
નીકળવું પડશે. આ થોડી વાતો કરીને યાર ખબર ના પડે.
હારી હારી વાતો કરો.
એમ તો પા ગગઈ નું મોન હો ભાઈ. આમ ગામમાં ભાઈ ગગઈ નું મોન ખરું.
હા, ગગઈનું મોન ખરું. હા, ગગઈનું
એમ તો હેડે.
અલ્યા વાઘે યાર, ઠેકણા જો ભમાયો.
હા, ભાઈ, તમાર ચાલે ભાઈ, તમારી
ગગઈ આમ રાવણ બે
હજુ તો કે ઠેકડો કે હજી ગુજુ તમને તો.
બે ભજીયા જ ખવરાય તને.
ના ના, અને પા તનયનું મોન ખરું.
હા, તનયનું તનયનું મન ખરું.
તનયનું ભાઈ ખરું. તનય તમે રાવણ આગેવાન માણસ
તનય એ રાવણ માણસ હાસો. તને રાવણામાં આવે.
અને શંકાઈન તો હવે મારે કેવું શું હારું. શંકાઈ બાબડા ગાધી હાથ ચકરી.
એ તને વાઘજી.
હા.
તો આપણે હેડ છે.
હેડ છે ને?
લે હેડો તાણે, આપણે હેડો.
હેડો તાણે હવે નીકળે.
લો તાણે આવજો હો ગગજી.
લડતા ના કદી.
કાલ આવજો પાછા.
અને હવે લડતા નહીં હો. એ શંકરજી આવજો.
આ તો મુએ જાઉં તાણી.
આવજો હો.
આવજો વાઘઈ.
આવજો.
કાલ આવજો પાછા.
હવે લડતા નહીં.
હાર તોય કાલ આવજો.
આવજો હો. એ આવજો.
હવે તાર મુએ આપણે જતા.
લડવરાયા બરોબર ના હોય ને તો.
તમે જબરી એક્ટિંગ કરી તો.
હા.
લડાવવામાં તો તમે એકો.
એને ખબર નહીં.
લડાવવામાં તો પેલો નંબર.
કે ઝાલો લાકડે મોકડે વળગાડ તે વાર નહીં કરતો.
ઝાલો બધી રીતે ભાઈ.
બધી રીતે પૂરો હે.
મને
હજી તો કોઈને ખબર છે? ઝાલાને તો હજુ કોઈ ઓળખતા જ નહીં.
પેલા ટેગાઈ તો એવા સડાય, એવા
એ શંકેથી માર્યા.
પેલા હાથ ચકરી ભમાયા ખબર?
શંકર એક જોડી મારે બેટે.
પેલી હાથ ચકરી ભમાયા.
ગગજી મારે બેટી એક આલી તે એકી થાપે ભોયઠા પડ્યા.
ખબર.
તમે જુઓ તો.
મારો બેટો પેલો તાકાત ચેટલી હારો ઓમ કરે.
હા, મારે બેટી ચીવે આલી થી, ચીવે આલી થી.
હાથ રાઉન્ડ ભમાયા.
પડ્યા શંકર તો ભોય.
બાપડાની ઇજ્જતની પથ્થર ફાડી નાખી.
અને અને આપણે બેન તો બીજા ઓળખતા જ નહીં.
વિલન વિલન આ બે આવી જો આવીને પૂરું જ કરે.
હા, અને એને ખબર નહીં કે આ માણસો કોણ છે, બે વિલણ છે. આ તો લાકડા લડમણા બે.
બંકા બંકા.
આ તો સી કાકા બાપાના પણ બધાને તોડી ના ખબર આવી તો કોઈને ખબર છે હજી.
એમ જો ઓળખી આપણે.
ના, આપણે તો જો ઓળખી રહ્યા, આપણે બેને તો ઓળખતા અમે નહીં ઓળખતા.
પણ આપણી વાતો ના થાય.
જો આ ચેટલા ઈ ચેટલા ઓમ આવતા ગોમમાં ગોમમાં આવતા આપણે એકને એકને બેસતા કરી આપણે બે નહીં.
ના. આપણે બે લડાવવામાં આપણે બે, બેહારવામાં આપણે બે.
હા, આ બેહારવામાં આપણે બે ને લડાવવામાં આપણે બે પૂરી આપણા અને વાઈન તો છે ને, અને વાઈન તો હવે ચેવી રીતે પેલું કરવરાવ ખબર હે?
બધી રીતે પૂરા. બધી રીતે.
કાલ વાઈને શું કરવરાવ, અમે બે પાર્ટી હોમે હોમે છે કે એટલે હરાજનું કરવરાવ, હરાજમાં હરાજ અમે હારે વિરોધ વાળા છે એટલે કાલ હરાજનું કરવરાવ.
ન ખાવા. વિરોધ વાળા જ છીએ અમે હારે. હા.
ઓકે, અને સો લડાતા હું તો બરોબર ના હરાજમાં લડવરાવ.
હા. હોય.